કતરગામ વિસ્તારના સૃષ્ટિ રોઆસ સોસાયટીના બાજુમાં ચાલતી કોટેજ ઇન્ડસ્ટ્રીઝને લઈને સ્થાનિકો વિપક્ષને સાથે રાખી મોરચો લઈ મેયરની ઓફિસમાં વિરોધ નોંધાવ્યો હતો આજરોજ કોસાડ ખાતે આવેલ સૃષ્ટિ રોવાઉસના રહીશો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો હતો જાણવા મળતી વિગત અનુસાર કોસાડ ગામના બ્લોક નંબર સાતસો સાઠ જેનો ટીપી સ્કીમ નંબર છાસઠ કોસાણ વરિયાઓમાં સમાવેશ થતા તેને એકપી નંબર બસો વીસ ફાળવવામાં આવ્યો છે આ મજબૂર જમીનમાં ઇન્ડસ્ટ્રીયલ હેતુ માટે રિવાઇઝ એને પરવાનગી આપવા સામે સોસાયટીના રહીશોએ વાંધો દર્શાવ્યો હતો સોસાયટીના રહીશોનું કહેવું છે કે સૃષ્ટિ રો હાઉસ વિભાગ એક બે જે રેસીડેન્સીના પ્લોટ ઓનર્સ એસોસિએશન મોજે કોસાડના બ્લોક નંબર સાતસો અઠાવન વાળી જમીનમાં આયોજન કરવામાં આવેલ હેતુ માટેની સૃષ્ટિ રો હાઉસ વિભાગ એકના નામથી ઓળખાતી સોસાયટીના માલિક કબજેદારો છીએ સોસાયટી ના રહીશો નું કહેવું છે કે કોસાડ ગામ બ્લોક નંબર સાતસો સાહીઠ જેનો પીપી સ્કીમ નંબર છાસઠ કોસાડ વરિયાઓ માં સમાવેશ થતા તેની ઓ પી નંબર બસો અને એફ પી નંબર બસો વીસ ફાળવવામાં આવેલ જમીન માં સ્વામિનારાયણ ડેવલપર્સ દ્વારા સજાનંદ બંગલોઝના નામથી નામ થી રૈના ક્રો આયોજન કરવામાં આવેલ જેને સુરત મનપા કચેરી તરફથી વિકાસ પરવાનગી ટીડીઓ ડીપી નંબર ત્રણસો અઠ્યાસી તારીખ એકવીસ બે બે હજાર પંદર ના રોજ આપવામાં આવેલ સદર સોસાયટીમાં પાલિકા દ્વારા બિનકેતીયાને એનએ ની પરવાનગી આપવામાં આવેલ પરંતુ સોસાયટીના રહીશોને જાણવામાં આવ્યું છે કે સદરુ જમીનમાં એનએ તથા રહેણા પરવાનગી હોવા છતાં જેમ કેમ પ્રકારે ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બાંધકામ કરવાનું આયોજન કરવામાં આવી રહેલ છે આ મુદ્દે સોસાયટીના રહીશ મહેન્દ્ર સોલિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામને મંજૂરી આપવામાં આવે તો સોસાયટીના રહીશો અને ખાસ કરીને વડીલો અને બાળકોને અસર થવાની ખાસ સંભાવના છે બાળકોના સ્વાસ્થ્ય સાથે અભ્યાસ પર પણ આની અસર પડે વળી ઇન્ડસ્ટ્રીઝ આવશે તો ધ્વનિ પ્રદૂષણ વાયુ પ્રદૂષણ તેમજ સ્વાસ્થ્ય સંબંધી પણ અનેક બીમારી આવી શકે છે વળી આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં છાશ વારે અપ્રિય ઘટનાઓ ઘટતી જોવા મળે છે એટલે સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થશે આ સમગ્ર મોરચા દરમિયાન પાલિકામાં સિક્યુરિટી સ્ટાફે પાલિકાનો ગેટ બંધ કરી દેતા સોસાયટીના રહીશો ઉશ્કેરાઈ ગયા હતા તેમનું કહેવું હતું કે અમે વ્યાજબી માંગણી લઈને મેયરને રજૂઆત કરવા આવ્યા છીએ પરંતુ સિક્યુરિટી સ્ટાફે તેમને અટકાવતા રહીશોએ ખૂબ જ ઉગ્ર સ્વરે મેયર માવાણીનો પાલિકા કેમ્પસમાં જ ગુરિયો બોલાવ્યો હતો સોસાયટીની મહિલાઓ પણ હાથમાં પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શિત કરતા જોવા મળ્યા હતા જેમાં લખ્યું હતું હે મેયર તમે તમારા ઘરની બાજુમાં ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરવા દેશો લખ્યું હતું આ સમગ્ર ઘટનાક્રમ અંતમાં સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અંઘડ પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ પંડેરી દ્વિદંડક રચનાબેન હીરપ્રા આપ કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપારેલીયા શોભનાબેન કેવળિયા વીએ સોસાયટીના રસો સાથે મળી મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી હતી